રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણા વાગે દહ અને ઢોરનું લગભગ કામ બધું થઈ ગયું. હાજુ કામ વાહી ત્યાં ઢહડાઈ ગયા અને હાંજી આજ વાર્યું તો નથી, વાર વાર નહીં જ કે કે ચોખ્ખું જ છે, વાહ દેખાય બધું, કંઈ વારવાની જરૂર નહીં. દેખતા વારે નહીં પાછું કામ ફાયદો કીમાં કંઈ હાવ મારી હાજી હું હે સણજ જેવું. જરાક ખરી જે થોડુંક કામ હે ને, થોડુંક તો કામ કે ભાગ્યા ભાગ્યા એનું કાંધા ને પીસા ને પગરું ને એવા કરતા હોય તે કામ હાલે ને તેના ઘુમરો મારતી એમાં. અને થોડીક મકાઈ પાછી હજે ખરી વાર હતું ને એમાં તો હજી થોડીક વાર લાગી બે શિયાર દીની, કે એકાદી ટોલી મગોટું હું અને માંડવીને ઢગલા પડ્યા હોય જતા એ વેસાણ્યું ને માંડવીને વેસ્યું. આપણે ખાતામાં નાખે એમાં તો થોડીક અઢી હોક મણ માંડવી, બાકી તો જે પડી માંડવી પણ. અને મકાઈ એવી સુપરની થઈ, પાણીને જ વાર્યું હજે એમાં. જે પાણી ન વારીએ ને એ બહુ જ અસલ નીકળે, લીલી એકદમ સમ જેવી. તણાવા દઈએ ને મકાઈ, કેમ કે આ તો અમારે પાણીને કાઢ્યો, આ અડે ને ભર્યો હોવી હાર, ત્યાંથી પાણીને દોજ લાગે ને એટલે એકદમનું લીલું રહીએ ખેતરે. અને આ હે આપણે પાલેખ, પાલેખ એવી રૂપારી જે હિયારો આવે ને થતી આવે. મૂરાનું બધું વાવ્યું હતું બકાલું તો આ ક્યારો, પણ બહુ મેં થયો ને તે ખૂણામાં પાણી ભરાય આખું, તે હાજુ એટલે હાજુ બરે ગું બકાલું. આ આસો આસો ક્યારો હે ને ત્યાં જ મકાઈ વાવ્યું ને ત્યારે આ ક્યારો ભેરો ખેડે ને આ હે ને લહણનો વિચાર હે વાવવાનો. એક ક્યારો લહણનો કરે જાય ને તો થાય કે ખૂણામાં નડે નહીં, લહણ ઉભે શિયાર મહિના, સાડા ત્રણ ચાર મહિના જેવું થઈ જાય. અને આ એટલું જો ખેડે નાખ્યું રૂપારું, ખેડે ને મૂકી દીધું ઘડીક, પછી હે ને પાછું રાપલે નાખ્યું ને પાછું એટલે હજે ક્યારે હે ને કેટલા લગભગ દોઢક મણ જશે મકાઈ, દોઢક મણ હજે નાખી દઈએ મકાઈ વાવી દઈએ ને તો થોડીક ભરી જવાય નાખ્યું તે બધું અહીંયા મિક્સમાં અસલ ઉગે ને તો ઢોરે ખાય બહુ, લીલાડા આવે નહીં ત્યાં નરવાઈ થઈ જાય અને દૂધે મલક કરે. લીલાડો તો ઢોરની જોઈએ જ ને આપણે ખેડૂરિયા એટલે લીલાડો તો વાવીએ જ. ઢોર હાટું લીલાડો પહેલાં વાવવાનો, પછી બીજું વાવેતર કરવાનું. જ્યાં વાવેતર પછી કરીએ. અને આ લીલું નહોતું ને આમાં ગીરે નહોતું ને ટ્રેક્ટર, તો એ છે ને બે મણ મકાઈ વાવે ગા. એ કે ઢોરનું પહેલાં જોઈએ કે પછી ખેડૂતનું વવાય. અને આપણું તો ઝાર વાવીએ ને ઝાર ઓલું કરીએ ત્યારે વધતું હશું હાલ્યા નાખે ને એટલું હે મગોટું છે ખરી પડ્યું હતું ને આ જો નક નકરે ભાગી આ જેને ઢગલા થોડી થોડી હે બીબડા ને કાંધાની હમા કર. હજે તો માંડવીને ઢગલા પડ્યા. હા જો ટાંકે ડુંગર ઓલી વીણ્યાની હજે વીણ્યાની આ ઢગલાને વાહે પડી થોડીક.
ધાણા અસલ ઉગે ગયા જયશ્રી, કેવા ઉપર આવી ગયા. એ વાયર્યું ફૂલ દેખાવા માંડ્યું, લીલકા હે. પાણી તો હમણાં રેવા દીજે. હા, જરાક હે ને ફૂલ તણાવા દેવાય, મહિનો દી થાય ને પછી. હા, કી કે કાઢીઓ પાણી નો ભર્યો ને ભેજ ત્યાં હે જગ્યામાં ઉગે ગા, એટલે હે હમણાં પાણી ન ભરાય, થોડાક દી મહિનો દી થાય ને પછી ભરાય, એકદમ રૂપારા થઈ જાય. હમ ચક તણાવા દઈએ ને દઈએ ને પછી તો પાણી વારીએ ને. હજે તો માંડવીના કામ ઘણા ખરા બાકી છે, ઉહોડવાના ને ભરવાના ને નાખવાના ને તે બધો ડૂસો હે ને કાંધા ને પીસા ને હું કઈ ભરે ને ટોલી વાડી નાખી દીજો, તે ઢોર ખાઈ જાય. અને ખરીવાળી જગ્યા હે ને એમાં એલો મેથિયો ને એમાં ધાણા ઉગે પડ્યા. કોઈ પરવા ધાણા વાવ્યા, હા વાવ્યા હતા, નૂથા વાવ્યા ને આગળ કેત કે નૂતા વાવ્યા હતા. તે પરવાના ધાણા દાણો ખેતરમાં પડ્યો હોય ને એ અવાર ઉગ્યા પડી બસ ઉપર કોઈ જારીયા. આ હિયાકમાં નાખવામાં બહુ મસ્ત આવી છે જારીયા. આવા થઈ ગયા છોડવા. નાની તો સુગંધ, નાનો તો ટેસ્ટ જ અલગ હોય. કીંઘા તો એને અળબા ઉગે પડ્યા. હિયાકમાં અસલ થાય, એમાં પરોઠામાં નાખ્યા હોય તો જારીયા. દેહી ધાણા જતા રૂપારા, સુગંધ આવે ને કોઈ કોઈ જાતની દવા વગરના. અડબા આપણે અહીંયા પરવા વાવ્યા હોય ને તે કોઈક રેગા હોય તે ઉગે ગા હીની ને એકદમ ના. અને આ પાલક વાવી હે આપણી, મોટી મોટી થઈ ગઈ ને તે એકવાર હું કા તોડેલા કે પાછા છોકરાને પાલકનું હિયાક ભાવે નહીં, પરોઠા હોય ને તો એને ભાવે. તે હાંજી પરોઠા કરી દે ને અટાણ અમારા હાટું પાલકનું કરી નાખીએ હિયાક. તે મસ્ત મજાની જારી પાલક એવી ઉગી ને એકદમ ને તે એકવાર તોડેલી તો પાછી અસલની બીજો કોર આવે. તાજા બકાલા, આમાં કઈ જાતનું કોઈ આપણે નાખ્યું ન હોય, સાણિયું ખાતર નાખીને વાવ્યું હતું ને એ બકાલું હે. ગવાર ને હે પણ એ હે ને કુકડાઈ ગયા, ટાઢ્યું પડે ને એટલે એમાં જીવાય આવે જાય ઝીણી જારિયા એવડ્યા એવડ્યા હે, પણ આમાં હે ને જીવ જીવડિયું ઉડે, કાળી મહી જીવું જારી. એવામાં દવા જોઈએ પણ દવા સાટવી નેત ને ગવાર જારીયા. એવડ્યો છોડવો હે ને તો તો ગવાર આવે પડ્યા. આ કોર મુરા ને હે અસલ ઈ પણ થેગા. આપણા પૂરતું પારવું પારવું હે થયું. પાછું જેવા મકાઈનો આજ ક્યારો કરવો ને એમાં થોડુંક બકાલાને ક્યારો કરી જાવો, લહણ કરવું, બધા બકાલા થોડાક વાવવા, પાલક કર્યું, બીટ કર્યું અને વા જગ્યા પડી ને નાઈ મેં વાવ્યા થોડાક. ઓલી કોરાઈ મેથીની ભાજી નહીં તો શિયારી વાહુ વાવવાનું ચાલુ જોઈએ ઓવી હાર મારે ઠેલકી લેને.
કાં કે જાડા મોટા હોય ને તો આપણે ઘર પૂરતા હાલે. જ્યાં અહીં હે રૂપારી મેથી, પછી અહીં મકાઈમાં વાવે ગઈ હતી, મેં કોઈ પાણી વારી છે ને તો અસલ થઈ જાય મોટી બધી. આ બધી વાવે દીધી. પછી આ એની કરી ગઈ બોર એવા રૂપારા આવ્યા ને નામાં પાકવા માંડ્યા. નારિયા જો આ મોટા મોટા બોર થઈ ગયા અસલ, હાવ ઢરે પડ્યું એકદમ ના. પણ હવે કેટલુંક ડાયરું ભાંગે નાખ્યું આમાં, લુરખા ને લુરખા આવે પડ્યા અને બહુ જ મોટા અસલ થઈ ગયા. ખેતરમાં પથરાઈ ગઈ ને ખૂનતા જઈને ખૂનતા આવે. આમાં કાં આપણી કીએ કે દવા હોય, આમાં કંઈ ન હોય. પૈ પાન થોડા અને બોર જાજા એવું હોય. એવા દહક દી થાય ને તો પાક પડી જાય આમાં પણ. બહુ અસલ ને આખી પથરાઈ ગઈ બોરડી, વરસદીન બોરડી છે. પણ કલમી હોય ને તે બોર તો સારું આવે જાય એમાં. એક એક બે બે ઝાડવા આપણા ઘર પૂરતા હોય ને તો ખાવા થાય. જ્યાં સિકોડિયું હોય ને તેમાં સાણીએ બધી તરે થડ હોય ને ના સાણિયા ખાતરના તગારા નાખ્યા જાય, જ્યાં અહીં પણ નાખ્યા સાણિયા ખાતરનું તગારું તરે નાખી જ દે. અમારે ફૂલડી વાળું ખોળ હોય ને એ જાતું જ નથી. એટલી દવા છાંટી એટલી ખણ્યા કરીએ તો નહીં જતું. અવી હાર એમાં ચોખા જ કરાવીએ તો એ ફૂલડી વાળું ખોળ તો ખબર નહીં ઘાંથી આવતું હોય ને. આમાં જો સાણ આપણે નાખીએ જારી આમાંય ફાલ હજે તો આ બે બે વર્ષની હોય સીકુડિયું તા સીકુડિયું ત્યાં પસવાડે. આ કોઈ દી આપણે વીડિયામાં લીધી હોય કે ન લીધી હોય ખબર નથી. ચાર પાંચ સીકુડીને હારે જ કરી દીધી સીધી. તે વર પૂરતો હાલે, બીજું તો ઠીક. ને પાછો બગીચાનું રાઉન્ડ મારવાનું ટાણું આવે ગયું. થોડાક દી થાય ને દસ પંદર દી તો આમાં જ કોક કોક ખોળ ને હોય ઉપડાવ્યા જ રાખીએ. અને ગુલાબ દેહી ગુલાબ હે કે વિલાયતી હોય એ ખબર નથી, પણ ગુલાબ આવે જોરદાર. આમ તાણ વિનાના ગુલાબ આવે, હાવ ઝીણા ઝીણા આવતા ને એ તો મોટા બધા આવે. તડીકો આ જેટલો આવે ને એટલો ગુલાબની બહુ સારો. હજે તો કોર મૂકે હે દેહી ગુલાબ. આ આપણે ગુલાબી ઘાટો ગુલાબી આવે ને એ એમાં એમાં આવે. આ તો બહુ ને ઝીણકું ખે. અને વાહ હે દાડીમાં એમાં દાડમ ચાલુ થઈ ગયા આવવાના. કલમી હોય ને એટલે એ વરસદીમાં બધું આવે એમાં.
લોટાણ વાગે કા દોઢ અને આપણે ખાઈ પીએ લીધું. આપણે દોઢ વાગે બે વાગે નેબર્યા જોઈ કે કે કામ હવે હા ડૂકે નહીં અને કામ પડ્યું હોય ના હું તે હખાઈ ન થાય. ઉઠીએ તો ઘણી વહેલા પાંચ વાગે, સાડા પાંચી, પાંચ સાડા પાંચી જ ઉઠીએ. બાકી કામ ડૂબતા ને અટાણે આપણે હે ને મકાઈ વાવવી હતી ને એ મકાઈ વાવવાનું ચાલુ થઈ ગયું. અને આકોર મકાઈ જરાક હે ને મહિના દીની થઈ ગઈ તા તો ઓલી પછી વાહે વાહે થતી આવી છે. કે ભેરી વાવે દઈએ ને તો બધી પાછી વાઢન નાખવી બહુ કાંઈ વારું થાય, કે કે ભેરી મોટી થાય ને મતલબ વગરની થઈ જાય. એટલી વારા ફરતી થોડી થોડી વાર તો ઢોરની લીલાડો હે ને ડૂકે જ નહીં આવી. એ અમારે ઉનાળા સુધી આખો ઉનાળો લીલાડો રીહે. આ મકાઈ વાઢેલી હું ને તો પાછી ખેડે કરે અને પાછું કીકીમાં વાવેતર કરી દી. હું મકાઈ હતી જવાર થાય, બાકી પાછી મકાઈ તો થાવી કાંઈ જણીને પાછી હેરે જો આ મકાઈ મણ દોઢ મણ જેટલી નાખી દઈએ. અને આ કોર ધાણાનો ઉજેરે બહુ જ સુપરનો થઈ ગયો. આગળ જરાક દેખાડતા નેદ હે હિયારું ને તો ગમે એવી ખણે રાખે ને વરસ આખું ને દઈએ આપણે, પણ હિયારાનો નેદ હિયારામાં થાય થાય ને થાય જ. ખબર નહીં કાં હોય જ્યાં રાયડો ઉગે પડ્યો ઢગલ્યો. હિયારાનો કાં હોય કુદરતી હિયારામાં જે નેત થાય ને એ થાય ને સુમાહાનો નેત સુમાહામાં થાય. પણ ઉગ્યા અસલ ધાણા માપી એકદમ બહુ ઘાટાય નહીં અને બહુ પારવાય નહીં. એ હે ને ફૂલ હાર્યું દેખાવા માંડ્યું. જરાક તણા હે ને એટલે પછી આમાં પાણી વારવાનું હજે તો વાર લાગીએ. હજે મહિનો થાય ને પછી આમાં કંઈક ખબર પડે. ઉગે ગયા એની પુગાય, બીજું બધું તો સમજાણું. જાવા થઈ ગયા શિયાર ને પાંચ પાંદડે આવ્યા. આ બે પાંદડા અને આ ત્રણ પાંદડે થયા હજે તો. કે કે અવાર ઋતુ પ્રમાણે તો ધાણા ઉગ્યા જ બસ. એ આગળ આગળ તો પછી જોવાઈ જાય બધું. અસલ હાર્યું ઢકાઈ ગયું. વાડી આખામાં હે ધાણી, વડા ખેતરી પણ ધાણી પડી કરી. અને પાણી દવા બોર ભગવાન કરી દીધી. પાણીની તાણ ને નકર ઉનાળામાં પાણીને અમારે હોય કાંઈ, પણ એ કે વાવેતર થાય માપી માપી થાય, તો કે હામટું વાવેતર ન થાય ઉનાળામાં. એટલે અવાર તો બધું વાવેતર સારા થાય, ઉનાળામાં થાય. પાણી હજે તો ભર્યા ફૂલ. પાણી એક તો હોય એની પુગાય અને એક ઉગે જાય ને જે વાવ્યું હોય ભગવાનની દયાથી એક એણી પુગાય. બાકી બે વસ્તુને પૂગ્યા એટલે બધું જીતે ગા.